વડોદરાના મકરપુરાના વણકરવાસમાં પીવાના પાણીના પ્રશ્ને સ્થાનિક રહીશો એકત્ર થઈ ઉગ્ર વિરોધ કર્યો હતો. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમીના તાપમાનમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. લોકો કાળઝાળ ગરમીમાં પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે, તો બીજી તરફ શહેરના કેટલાક વિસ્તારમાં પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. શહેર નજીક મકરપુરા વણકરવાસમાં પીવાના પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. દૂષિત પાણી આવતું હોવાની પાલિકાની અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી, ત્યારે સ્થાનિક લોકો એકત્ર થઈ તંત્ર સામે ભારે સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
પાણી સવારમાં આવે છે, બિલકુલ ગટરનું પાણી આવે છે અને એટલું ગંધાય છે કે નાહીએ ને તો પણ શરીરમાંથી વાસ જાય ના. અને છોકરાઓને મેં કોલેરિયા બી ફાટી નીકળ્યા છે. અહીંયા ઘણા બધા છોકરા બીમાર થઈ ગયા છે અને અમે રજૂઆત કરી છે, પણ એ લોકોએ કોઈ સોલ્યુશન અમારું કશું અત્યાર લગીન લાયા જ નથી. અને અમારા વણકરવાસનું આવે છે ને તો કોઈ અમારે અમારા વણકરવાસમાં તો કોઈ જોવા આવ આવવા લાયક છે જ નહીં, આવતા જ નથી. અને જે કોર્પોરેટર છે તો કોઈ દિવસ અમારા ત્યાં આવ્યા જ નથી, અત્યાર લગીન બી નથી આવ્યા.
આગળ કોઈ રજૂઆત બીજી કરવાની છે?
હા, આગળ અમે જઈશું ને, અમારું આ આનું નહીં મળે તો અમે આગળ જઈશું, વધીશું.
આપનો પરિચય?
મારું નામ પંકજ વણકર, નટવરભાઈ.